ભિલોડાના સુનસરમાં વાવાઝોડૂ ત્રાટક્યું. ગત સાંજે આવેલા ભારે પવન બાદ થયું નુકસાન. કાચા મકાનોના પતરા ઉડ્યા, રહીશોના મકાનને થયું નુકસાન. ભિલોડા તાલુકાના નગર સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં ભારે તોફાન અને વાવાઝોડા સાથે વરસાદ થયો હતો. ભારે પવન સાથે વરસાદી કરા પણ પડ્યા હતા. હવામાન વિભાગ દ્વારા કમોસમી વરસાદનું અરવલ્લી જિલ્લામાં એલર્ટ આપવામાં આવ્યું હતું. એ મુજબ ભિલોડા પંથકમાં ગામડાઓમાં કરા સાથે વરસાદ થયો. ભિલોડા તાલુકાના નગર સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં ભારે તોફાન અને વાવાઝોડા સાથે વરસાદ શરૂ થયો હતો. ભારે પવન સાથે વરસાદી કરા પણ પડ્યા હતા. ખાસ કરીને ભિલોડાના મઉ, લોલછા, ભૂતાવળ અને નવા ભવનાથ સહિતના ગામોમાં વરસાદ પડ્યો હતો. લીલછામામાં કરા સાથે વરસાદ ખાબક્યો. ખેડૂતોને ઘઉં, એરંડા, પપૈયાના પાકમાં નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. હવામાન વિભાગની આગાહી મુજબ વાવાઝોડા સાથે વરસાદ ખાબક્યો હતો. યાત્રાધામ શામળાજી પંથકમાં પણ છાંટા થયા હતા. મોડાસા શહેરમાં પણ ધૂળની ડમરી સાથે વરસાદ ખાબક્યો હતો. સાંજે આવેલા ભારે પવન બાદ થયું નુકસાન. કાચા મકાનોના પતરા ઉડ્યા, રહીશોના મકાનોને નુકસાન થયું છે.